અને હવે વાત કરીશું સુરત. જાહેર રસ્તા પર સ્ટન્ટ કરતા કેટલાક તોફાની તત્વોનો વિડીયો વાયરલ થયો છે. સુરતના જાહેર રસ્તા પર તેઓ દ્વારા સ્ટન્ટ કરવામાં આવ્યો અને આ વિડીયો સામે આવ્યો. મોપેડ પર ત્રણ સવારી બેસેલા લબરમોચિયાઓનો આ વિડીયો સામે આવ્યો છે. પોતાનો જીવ તો જોખમમાં, પરંતુ સાથે રાહદારીઓનો પણ જીવને જોખમમાં મૂકતો આ એક વિડીયો સામે આવ્યો. ઉધનાથી આ બાઇક હંકારતો હોય તેવો વિડીયો સામે આવ્યો. જોખમી રીતે મોપેડ હંકારી અન્ય લોકોના જીવને તેમણે જોખમમાં મૂક્યો. આ વિડીયો વાયરલ થયો અને ત્યારબાદ પોલીસ હરકતમાં આવી. તેમણે આ સ્ટંટબાજોને પકડ્યા. મોપેડના નંબરના આધારે બે સ્ટંટબાજોને પોલીસ દ્વારા અત્યાર સુધી ધરપકડ કરી લેવામાં આવી છે અને હવે સબકનો સિલસિલો. સલાબતપુરા પોલીસે બંને સ્ટંટબાજોને કાયદાનું ભાન કરાવ્યું છે, કારણ કે આ એક વિડીયો સુરતના ઉધના વિસ્તારથી, જ્યાં બેફામ રીતે તેઓ ગાડી હંકારી રહ્યા છે. જાહેર રસ્તા પર સ્ટન્ટ કરતા તોફાની તત્વોનો વિડીયો સામે આવ્યો. સલાબતપુરા પોલીસ કે જે એક્શનમાં આવી અને તેમના દ્વારા કામ કરવામાં આવ્યું છે. તેમના દ્વારા આ જે બે વ્યક્તિ છે સવાર, તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. કાયદાનું ભાન તેમના દ્વારા કરાવવામાં આવ્યું. ઉધના ખરવરનગરનો આ વિડીયો હોવાનું હાલ કહેવામાં આવી રહ્યું છે. જોખમી રીતે તેઓ મોપેડ હંકારી રહ્યા છે, પોતાના સાથે અન્ય રાહદારીઓનો પણ જીવ તેઓ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારબાદ બે અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો. પહેલા સ્ટન્ટ, એ તોફાની તત્વોનો સ્ટન્ટ કરતો વિડીયો સામે આવ્યો. વિડીયો વાયરલ થતા સલાબતપુરા પોલીસ એક્શનમાં આવી અને એ જે તોફાની તત્વો છે બેની ધરપકડ કરવામાં આવી અને કાયદાનું ભાન કરાવ્યું.